બધા હોલ ક્લિયર કરવા. બેન્ડિંગ પ્રમાણે દરેક ભાગને બેન્ડ કરી નાખવો. સર્વપ્રથમ આ ભાગ અંદર નાખવો, બંને સાઈડના ભાગ અંદર નાખવા. પછી આ ભાગ પ્રેસ કરી લઈ લેવો, એને પાછળથી અંદર દબાવશો એટલે લોક થઈ જશે. છતને બેન્ડ કરવી, ઉપર ગોઠવી દેવી. દોરી અહીંયા બાંધવી, હોલમાં નાખી મજબૂત ગોઠ વાળી દેવી. બીજી સાઈડથી પણ ગોઠ મારી દેવી. માળો તૈયાર છે. દોરી સારી લેવી.